મિત્રો, 100 ફૂટ ઊંડો કૂવો છે, એમાં ઉતરી
शाबाश बेटा, बहुत बढ़िया।
રહ્યા છીએ આપણે. જુઓ.
मजा नहीं आ रहा है।
वाह, क्या सीन है।
પાણી ફૂલ પુષ્કળ આવી ગયું છે ભાઈ.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
મિત્રો, પાણી આવી ગયું છે ભાઈ, જુઓ તમે, બેની લાઈનનું પાણી પાકું છે ભાઈ, બે જગ્યાએથી આવે. જુઓ, ગામ કેશોદ, ખંભાળિયા તાલુકો ભાઈ. કેશોદ ગામમાં પાણી આવી ગયું છે ભાઈ. ઊંડું ભાઈ, કૂવો ઊંડો છે, 95 ફૂટ, 95 ફૂટે તરી છે આ. ના ખેડૂ છે ભાઈ. પાણી આવી ગયું ને ભાઈ?
અમને ખબર ના પડે ભાઈ.
ખેડૂ રાજી થઈ ગયા ભાઈ. જુઓ, 95 ફૂટ ઊંડો કૂવો. જુઓ તમે, ઉપર તો કઈ દેખાશે નહીં, બહુ ઊંડું છે, 95 ફૂટે છે. જોરદાર પાણી આવી ગયું ભાઈ. એક દાર કોરો ગયો, એમાં આ ભાઈ હારી ગયા હતા. એ ગયા ભાઈ, આ સાઈડો વાં કરો ને વાં કરો. આ બીજા દારમાં સારું પાણી આવી ગયું, જોઈ લે.
હવે બસ બંધ કરી દે.